સુરતના કતારગામમાં ધોકડિયા ગાર્ડન પાસે કુંભારવાડ ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા 29 વર્ષીય વિવેક ગીતેશભાઈ કંચનવાલા પાલિકાના કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. તેમના પત્ની હિરલબેન પણ કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળી 11 લાખ બેડના ખાનામાં મૂક્યા હતા, જેમાં 500ના દરના 22 બંડલો હતો. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની 12 ગ્રામની ચેન અને 3 ગ્રામનું સોનાનું પેન્ડેન્ટ હતું. ગત તારીખ 27મી જુલાઈએ બેડમાં તપાસ કરતા 11 લાખ અને ઘરેણાં મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા રાખી તેને કોલ કર્યો ત્યારે કેયુરે ગોવા હોવાની વાત કરી રોકડ દાગીના મામલે ગોળ ગોળ જવાબો આપ્યા હતા. આખરે કેયુરની સામે ફરિયાદ કરાતા પોલીસે કેયુર ઉર્ફે લાલુ શૈલેષ પટેલની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અય્યાશ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોનો હાથફેરો કરી તે ગોવા ફરવા ચાલ્યો ગયો હતો. ગોવામાં કેસિનો પબમાં શરાબ શબાબ પાછળ નાણાં ઉડાવી દીધા હતા. સાબિર સૈયદ, Divyang News, Surat.